પ્રેમિકાએ પોતાના લગ્ન થઈ ગયા હોવાનું કહીને પ્રેમીને ના પાડતા પ્રેમીએ તેલંગાણાથી સુરત આવી દોઢ મહિનાનો ગર્ભ ધરાવતી પ્રેમિકાનું ગળું દબાવીને હત્યાનો પ્રયાસ કર્યો હતો અને પોતે પણ દવા પી લીધી હતી. મહિલાના ગર્ભનું મોત થવા પામ્યું છે. ગોડાદરા પોલીસે યુવકની ધરપકડ કરી છે. ગોડાદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ તેલંગાણાના ભાગ્યલક્ષ્મી સુરત રહેવા આવતા ગોડાદરામાં તેના લગ્ન અજય બેનસાણીની સાથે થયા હતા. આ લગ્નની જાણ દુર્ગેશને હતી. પાંચમી એપ્રિલે દુર્ગેશે સુરત આવ્યો હતો અને ભાગ્યલક્ષ્મી અને દુર્ગેશ વચ્ચે પ્રેમ સંબંધી વાતને લઈને ઝઘડો પણ થયો હતો. દુર્ગેશ ભાગ્યલક્ષ્મીનું ગળું દબાવીને પોતાની સાથે લાવેલી દવા પીવડાવી દઈ બાદમાં પોતે પણ પી લીધી હતી. બંનેને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. એક દિવસ પહેલા બંનેને ડિસ્ચાર્જ પણ કરવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન ભાગ્યલક્ષ્મીના દોઢ મહિનાનું ગર્ભનું મોત થવા પામ્યું હતું. હાલ તો ગોડાદરા પોલીસે આરોપી દુર્ગેશની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.